આજે સવારે 10 વાગ્યાના અરસામાં સરદાર પટેલ યુનિવર્સિટી,વલ્લભ વિદ્યાનગર ખાતે 68મો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. મૂળ નડિયાદની અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં એમસીએનો અભ્યાસ પૂર્ણ કરનાર રિયા પંચાલ રાજ્યપાલશ્રીના હસ્તે પાંચ ગોલ્ડ મેડલ મેળવી ગોલ્ડન ગર્લ બની હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ નવ પદવીધારકોને પોતાના જ્ઞાનનો ઉપયોગ વિશ્વના કલ્યાણ અને ભલાઈ માટે કરવા અનુરોધ કર્યો હતો. અજ્ઞાન, અભાવ અને અન્યાયથી મુક્ત કરાવે તે સાચી વિદ્યા છે તેમ જણાવતા રાજ્યપાલશ્રીએ શુદ્ધ અને પવિત્ર ભાવ સાથે સમાજમાં સામાજિક પરંપરાઓ સાથે જ્ઞાનનો પ્રકાશ ફેલાવવા શીખ આપી હતી. કાર્યક્રમના પ્રારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને ભાઈકાકા લાઇબ્રેરી ખાતે એનસીસી કેડેટ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલ સચિવ ડૉક્ટર ભૈલાલભાઈ પટેલ, ચારુતર વિદ્યામંડળના પ્રમુખ ભીખાભાઈ પટેલ, વિવિધ યુનિવર્સિટીના કુલપતિઓ, બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એકેડેમિક કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી ડીન, વિવિધ કોલેજના વિદ્યાર્થી આચાર્યો, વિવિધ વિભાગના અધ્યક્ષો, અધ્યાપકો, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરદાર પટેલ યુનિવર્સિટીનો 68મો પદવીદાન સમારોહ આજે રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં વલ્લભ વિદ્યાનગર ખાતે યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિવિધ વિદ્યાશાખાના 16,963 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા 75 તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે 103 સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલશ્રીના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પદવીધારકોને ડીજી લોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. રાજ્યપાલશ્રીએ 22 ભારતીય અને 30 આંતરરાષ્ટ્રીય ભાષાઓમાં તૈયાર કરવામાં આવનાર સરદાર પટેલ સરદાર યુનિટી ક્વિઝનું ડિજિટલી અનાવરણ કર્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।